ઉમેદવારી નોંધાવ્યા બાદ હવે રાયબરેલીના લોકોને એક ભાવુક પત્ર લખ્યો છે. Sonia Gandhi અત્યારે રાયબરેલીથી લોકસભાના સાંસદ છે, પરંતુ હવે તેમના રાજ્યસભામાં ગયા બાદ એ સ્પષ્ટ થઈ ગયું છે કે તેઓ અહીંથી ચૂંટણી નહીં લડે. સોનિયા ગાંધીએ પત્રમાં લખ્યું છે કે દિલ્હીમાં મારો પરિવાર અધૂરો છે, તે રાયબરેલી આવીને પૂર્ણ થાય છે. સોનિયા ગાંધીએ પત્રમાં લખ્યું કે દિલ્હીમાં મારો પરિવાર અધૂરો છે, તે રાયબરેલી આવીને તમને મળવાથી પૂરો થાય છે. આ ગાઢ સંબંધ ઘણો જૂનો છે અને મને મારા સાસરિયાઓના આશીર્વાદ રૂપે મળ્યો છે. વધુમાં તેમણે લખ્યું છે કે આઝાદી પછી યોજાયેલી પહેલી લોકસભા ચૂંટણીમાં તમે મારા સસરા ફિરોઝ ગાંધીજીને અહીંથી જીતાડીને દિલ્હી મોકલ્યા. તેમના પછી તમે મારા સાસુ ઇન્દિરા ગાંધીને પણ તમારા પોતાના બનાવ્યા. ત્યારથી લઈને અત્યાર સુધી આ શ્રેણી જીવનના ઉતાર ચઢાવ અને મુશ્કેલ માર્ગોમાંથી પસાર થઈને પ્રેમ અને ઉત્સાહ સાથે ચાલુ રહી છે અને તેમાં આપનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે. સોનિયા ગાંધીએ લખ્યું, તમે મને આજ પ્રકાશિત માર્ગ પર ચાલવા માટે જગ્યા આપી અને મારી સાસુ અને મારા જીવનસાથીને હંમેશ માટે ગુમાવ્યા પછી હું તમારી પાસે આવી અને તમે મારા માટે તમારા હાથ લંબાવ્યા. પ્રતિકૂળ સંજોગો છતાં છેલ્લી બે ચૂંટણીમાં તમે મારી સાથે ઊભા રહ્યા છો. હું આ ક્યારેય ભૂલી શકું તેમ નથી. આજે હું જે કંઈ પણ છું તે તમારા કારણે છું. સોનિયા ગાંધીએ રાયબરેલીના લોકોને પત્ર લખ્યો કે તેઓ હવે લોકસભાની ચૂંટણી નહીં લડે. તેમણે લખ્યું, હવે તબિયત અને વધતી જતી ઉંમરને કારણે હું આગામી ચૂંટણી નહીં લડું. આ નિર્ણય પછી હવે તમે મને તમારી સીધી સેવા કરવાનો મોકો નહીં મળે, પરંતુ મારું હૃદય અને આત્મા હંમેશા આપની સાથે રહેશે એ નિશ્ચિત છે. હું જાણું છું કે દરેક મુશ્કેલીમાં તમે મને અને મારા પરિવારને એ જ રીતે સંભાળશો જે રીતે તમે મને અત્યાર સુધી સંભાળતા આવ્યા છો.